એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર સર્કિટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર શહેરના સર્કિટ હાઉસ ખાતે ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલ તથા તાલુકાઓના પ્રમુખો અને હોદ્દેદારો અને કોંગ્રેસના કાર્યકરો સહિત હોદ્દેદારો દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગર સર્કિટ હાઉસ ખાતે તુષારભાઈ ચૌધરી દ્વારા ખેડબ્રહ્મા તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારો અને સાબરકાંઠા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નલ સે જલ યોજનામાં તેમના મત વિસ્તાર સહિત સમગ્ર જિલ્લામાં આ યોજના હેઠળ ફાળવેલ ગ્રાન્ટ મુજબ કામો પૂર્ણ ન થયા હોવા છતાં યોજના પૂર્ણ થયેલ જાહેર કરી દેવામાં આવી છે. પોતાની પાસેના આધાર પુરાવા સાથે ધારાસભ્યએ આંકડાકીય માહિતી આપી આ યોજનામાં કરોડો રૂપિયાની ખાયકી થઈ હોવાના આક્ષેપ કર્યા હતા. પીવાના પાણીની સમસ્યા તથા રોડ રસ્તાઓ અને આદિવાસી સમુદાયના બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે મેનેજમેન્ટ ક્વોટામાં આપવામાં આવતી સ્કોલરશીપ બંધ કરી દેવાતા લાયક અને સક્ષમ વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે શૈક્ષણિક મળતી રાહતોમાં સરકાર દ્વારા પુનઃ શરૂ કરવાની માંગણી કરવામાં આવી. સરકાર દ્વારા કોઈ કામ ન થતાં એસસી એસટીને મળતા લાભો બંધ કરી દેવાતા આદિવાસી તથા ગરીબ બાળકોને સારી એવી દીકરીઓ ગરીબીના કારણે ઉચ્ચ શિક્ષણ ન મેળવી શકતા સરકાર સામે તુષારભાઈએ લાલ આંખ કરી રજૂઆત કરી હતી. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.
શ્રી અશોકભાઈ પટેલ, અમારા મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી રામભાઈ, ભાઈ શ્રી ગજેન્દ્રસિંહ બાપુ, આપણી વચ્ચે ઉપસ્થિત અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, વિવિધ સેલના ચેરમેનશ્રીઓ અને ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રો, નવા વર્ષમાં પહેલી વાર મળી ગયા છે ત્યારે આપ સૌને નવા વર્ષની પણ હાર્દિક શુભકામનાઓ પાઠવું. આજની આ પ્રેસ કોન્ફરન્સ ત્રણ મુખ્ય મુદ્દા માટે આજે અમે આપ સૌને મળવાનું નક્કી કર્યું છે. એમાં પહેલો મુદ્દો એ છે કે નલ સે જલ યોજના. નલ સે જલ યોજનામાં ખેડબ્રહ્મા વિધાનસભાની જ વાત કરું તો આ યોજના અંતર્ગત ખેડબ્રહ્મામાં પચાસ કરોડ ચોર્યાસી લાખ, પોશીના તાલુકામાં એકસો ત્રીસ કરોડ એકાવન લાખ અને વિજયનગર તાલુકામાં અઠ્ઠાવન કરોડ બત્રીસ લાખ, આમ કુલ્લે આ વિધાનસભામાં બસો ઓગણચાલીસ કરોડ સડસઠ લાખ રૂપિયાની ફાળવણી કરી છે. આજે સરકારી રેકોર્ડ પર ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે બે હજાર દસથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના કાર્યરત છે. એમાં પહેલાં અઢી લાખની આવક મર્યાદા હતી, ત્યારબાદ હાલમાં તાજેતરમાં સુધારો કરીને આઠ લાખની આવક મર્યાદા કરવામાં આવી છે. એટલે આઠ લાખ કરતાં જે ઓછી આવક ધરાવતા વાલી હોય એના છોકરાઓને એ પછી નર્સિંગ કોલેજ હોય, ફાર્મસી હોય, ડિગ્રી ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ હોય, એમબીએ હોય, એમસીએ હોય, એમઈ હોય, એમફાર્મ હોય કે પેરામેડિકલ કોર્સ હોય કે મેડિકલ કોર્સ, એમાં એડમિશન મળે તેની શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. પણ હાલમાં જ સરકારે અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક નિર્ણય લઈને જાહેરાત કરી છે કે જે આદિવાસી વિદ્યાર્થીઓ ખાનગી મેડિકલ કોલેજ એટલે કે મેનેજમેન્ટ કોલેજમાં જો એ લોકો એડમિશન લેશે તો એને શિષ્યવૃત્તિ આપવામાં આવશે નહીં. આ નિર્ણયને કારણે અનેક આદિવાસી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં આવી ગયું છે, કારણ કે સ્વાભાવિક છે કે ખાનગી મેડિકલ કોલેજ હોય કે બીજી કોલેજ હોય એની ફી લગભગ દસ ગણી કે એનાથી પણ વધારે હોય છે, તો આદિવાસી વાલીઓ એ ફી ભરી શકે એમ નથી. પણ આ નિર્ણય સરકારે એટલા માટે લીધો એવું લાગે છે કે ખાનગી મેડિકલ કોલેજમાં જો આદિવાસી વિદ્યાર્થીઓ એડમિશન ના લે અને એ જો સીટ ખાલી રહે તો મેનેજમેન્ટ કોટામાં એ લોકો એનો વેપાર કરી શકે, એને વધારે પૈસામાં વેચી શકે અને એ લોકોને ફાયદો નાણાકીય કરાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. તો અમે આદિવાસી વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને સરકાર આ નિર્ણય પરત લે અને મેનેજમેન્ટ કોટામાં બી જે મેનેજમેન્ટ કોલેજમાં પણ જે લોકોને આદિવાસીઓને એડમિશન મળે એને શિષ્યવૃત્તિ મળવી જોઈએ એવી અમે માગણી.
નિર્ણય પરત ના લે તો શું આગળની શું રણનીતિ હશે?
આ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કક્ષાએથી આ શક્તિસિંહભાઈ બી પ્રેસ કોન્ફરન્સ ગયા અઠવાડિયે કરી હતી અને અત્યારે અમે આ અઠ્યાવીસ તારીખ સુધીમાં દરેક જિલ્લા મથકે અમે આવેદનપત્ર આપવાના છે. ખાસ કરીને જે વિસ્તારમાં આદિવાસીઓ છે એ દરેક જિલ્લા મથકે અમે ખેડ આપણે સાબરકાંઠા જિલ્લાનું પણ અમે ખેડબ્રહ્મા પ્રાંતને આવતીકાલે આવેદનપત્ર આપવાના છે. એ રીતે દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે. ત્યારબાદ અમારું તાલુકા કક્ષાએ પણ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમનું પણ આયોજન થઈ ગયું છે એના બીજા તબક્કામાં, અને ત્રીજા તબક્કામાં આ જ મુદ્દે અમે ગાંધીનગર પણ બધા ભેગા થઈશું અને ત્યાં પણ અમે સરકાર સામે રજૂઆત કરીશું અને રાજ્યપાલશ્રીને પણ મળવા જવાનું અમે નક્કી કર્યું છે. યોજના અંતર્ગત જે કામગીરી કરવામાં આવી છે અને લગભગ બસો ને સાડત્રીસ કરોડ જેટલો ખર્ચ આ ત્રણ તાલુકા મળીને કરવામાં આવ્યો છે. આજે પણ સરકારી રેકોર્ડ ઉપર એવું બતાવવામાં આવી રહ્યું છે કે આ યોજના સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે કાર્યરત પણ થઈ ગઈ છે. પણ વાસ્તવિકતા એ છે કે મોટેભાગના આ આ ખેડબ્રહ્મા વિધાનસભાના ત્રણે ત્રણ તાલુકામાં આ યોજના દ્વારા કોઈ પાણી લોકો સુધી પહોંચ્યું નથી. આજે બી પીવાના પાણીની સમસ્યા યથાવત જ છે. એ બાબતમાં મેં ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ માનનીય જળ સંપત્તિ વિભાગના મંત્રીશ્રીને એક વિસ્તૃત માહિતી સાથે કાગળ લખ્યો હતો અને ફોટોગ્રાફ પણ મોકલ્યા હતા અને એમાં ગામના નામ સહિત મેં તમામ વિગતો આપી હતી. પણ આજે વરસ પૂરું થવા આવ્યા છતાં પણ મને એમાં કોઈ પ્રત્યુત્તર પણ મળ્યો નથી કે કામગીરીમાં કોઈ સુધારો પણ થયો નથી. આથી થાકીને મેં ભારત સરકારના ડ્રિંકિંગ વોટર અને વોટર સપ્લાય વિભાગને પણ મેં કાગળ લખ્યો હતો. ત્યાંથી બી મને તરત જવાબ મળી ગયો કે ભાઈ, અમે તો પાણી પુરવઠા વિભાગને તમારો લેટર મોકલી આપ્યો છે અને સૂચના આપી છે, પણ એમાં પણ કોઈ કામગીરી થઈ ના હોવાને કારણે આખરે કંટાળીને મેં તકેદારી આયોગ એટલે કે વિજિલન્સ કમિશનરને પણ પત્ર લખ્યો છે કે આમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, એની તપાસ થવી જોઈએ અને ખરેખર લોકો તરસ્યા છે એને પીવાના પાણીનું પહોંચવું જોઈએ. એ માગણી મારી મેં મૂકી છે, એ આપના થકી પણ ઉજાગર થાય એના માટે મેં આપની સમક્ષ રજૂ કરી.
સાહેબ, પેલું પઢારા ગામનું કીધું હતું ને?
અને ત્યારબાદ ગ્રામ પંચાયતો પણ પાણી વેરો પણ આકારવાનું શરૂ કરી નાખ્યું છે. ખેડવા ગામમાં ઘર દીઠ સાઠ રૂપિયા વેરો આકારવામાં આવે છે. ખેડબ્રહ્મા તાલુકાના પઢારા ગામમાં પચાસ રૂપિયા વેરો આકારવામાં આવે છે. એવી રીતે તમામે તમામ ગ્રામ પંચાયત પાણી પહોંચ્યું ના હોવા છતાં પણ પાણી વેરો લેવાની પણ શરૂઆત થઈ ગઈ હોય ત્યારે આ જે વંચિત લોકો છે એને પીવાના પાણી ત્વરિત પહોંચવું જોઈએ અને જે લોકોએ આમાં ખાયકી કરી છે કે જે લોકોએ આ કામગીરીમાં ગોબાચારી કરી છે, ગેરરીતિ કરી છે, એની સામે તપાસ થવી જોઈએ.
ઓકે સર, બીજો પ્રશ્ન બરોબર ને?
હો, રેલવે.
હે, બરોબર.
રેલવે વાળું લેવું છે ને?
ના, Railway Road.
railway. Okay, start.
Khedbrahma અને પોશીના તાલુકામાં લગભગ અગિયાર રસ્તા કે જેમાંથી બે રસ્તાની તો મંજૂરી પણ આવી ગઈ છે, પણ એ તમામ રસ્તા એવા હતા કે એમાં ક્યાંક ને ક્યાંક જગ્યાએ જંગલની જમીન આવતી હતી. જંગલ જમીન તમારે સંપાદન કરવી હોય અને રસ્તામાં ઉપયોગ કરવો હોય તો જંગલ ખાતાનો નિયમ છે કે સરકાર અમને જેટલી જમીન અમારી જંગલની જમીન રસ્તામાં ઉપયોગ કરવાના છે એટલી જમીન આપણે વન વિભાગને સુપ્રત કરવી પડે. એના માટે અથાગ પ્રયત્નો બાદ કલેક્ટરશ્રી દ્વારા હુકમ કરવામાં આવ્યો. અગિયાર રસ્તાની અંદાજિત કિંમત સાત કરોડ રૂપિયા થતી હતી, પણ જે ઓક્ટોબર મહિનામાં સરકારે જે એનું મૂલ્યાંકન કર્યું, કાળાખેતરા ગામની જમીન આપવાનું નક્કી થયું હતું અને કાળાખેતરાની જમીનનો જે ભાવ નક્કી કર્યો એ બારસો ને સાઠ રૂપિયા ચોરસ વારનો ભાવ નક્કી કરવામાં આવ્યો અને બારસો ને સાઠ રૂપિયા ચોરસ વાર પ્રમાણે પીડબ્લ્યુડી વિભાગે તેત્રીસ કરોડ રૂપિયા જેટલી રકમ પીડબ્લ્યુડી વિભાગ મહેસૂલમાં ભરે તો જ આ જમીન વન વિભાગને સુપ્રત થાય. એના કારણે આ કામગીરી હવે પછી ભવિષ્યમાં પણ ક્યારેય થાય એવું લાગતું નથી, કારણ કે સાત કરોડના રસ્તા માટે તેત્રીસ કરોડ કોઈ ક્યારેય પીડબ્લ્યુડી વિભાગ ભરવા ના થાય. એના કારણે આદિવાસી રસ્તાથી વંચિત જ રહેશે એવું મને લાગી રહ્યું છે. ભારત સરકારનું બંધારણ એમ કહે છે કે એક વ્યક્તિ એકલો રહેતો હોય તો બી એને મતદાનથી વંચિત ના રહેવો જોઈએ, એના માટે મતદાનની સુવિધા ઉપલબ્ધ કરાવવી જોઈએ. તો શું આ વ્યક્તિ જંગલમાં રહેતો હોય તો એને રસ્તાનો અધિકાર નથી, એને પીવાના પાણીનો અધિકાર નથી, એને રસ ઘરેથી બહાર જવા માટેનો અધિકાર નથી? તો શા માટે એ લોકોને સુવિધાથી વંચિત રાખવામાં આવે છે? પણ એમાં મહત્ત્વનો મુદ્દો એ છે કે આ બાબતની તપાસ કરતાં મેં થોડો ઊંડો ઉતર્યો તો મને ખબર પડી કે તારંગા હિલ સુધી રેલવે લાઇનનો પ્રોજેક્ટ પણ અત્યારે હાલ કાર્યરત છે ને એમાં પણ એ જ પોશીના તાલુકાના અમુક ગામોને જમીન રેલવે વિભાગે સંપાદન કરી છે. તો જમીન રેલવે વિભાગે સંપાદન કરી છે, એ લોકોએ બજાર ભાવ શું નક્કી કર્યો છે? તો કે આંબા મોવડા ગામ છે તો પિસ્તાલીસ રૂપિયા ચોરસ મીટર, બાજુમાં દંતરાલ ગામ છે તો પાંત્રીસ રૂપિયા ચોરસ મીટર, લાખિયા ગામ છે તો પાંત્રીસ રૂપિયા ચોરસ મીટર, ચંદ્રાણા ગામ છે તો એકત્રીસ રૂપિયા ચોરસ મીટર. એટલે જે આદિવાસીની જમીન તમે સંપાદન કરો છો એનો ભાવ તમે પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા અને પિસ્તાલીસ રૂપિયાથી વધારે બજાર કિંમત આપવા તૈયાર નથી. અને એ જ આદિવાસીને રસ્તા માટે તમારી જમીન આપવાની આવે છે, એ જ તાલુકામાં આપવાની આવે છે, એનો ભાવ તમે બારસો ને સાઠ રૂપિયા ચોરસ મીટર લગાવો છો. તો મારી માગણી એ છે કે આ રેલવે વિભાગ દ્વારા બી જે જમીન સંપાદન થઈ જ રહી છે એને પણ બારસો ને સાઠ રૂપિયા ચોરસ મીટર ભાવ મળવો જોઈએ, જેથી કરીને, કારણ કે એ તો કાયમી જમીન ગુમાવી દેવાનો, કદાચ ખેડૂત બી મટી જવાનો, એની તો આજીવિકાનું કોઈ સાધન રહેવાનું નથી. એને બી તમે બારસો ને સાઠ રૂપિયા આપો ચોરસ મીટરે તો કમસે કમ એ સર્વાઈવ તો થઈ શકે. એટલે એ પણ હું માગણી આપના થકી કરું છું.